રાજપીપળામાં એકસો ચાર વર્ષ બાદ મહારાજા વિજયસિંહજીએ બનાવેલા બેન્ડ સ્ટેન્ડમાં મ્યુઝિકની સુરાવલી ગુંજી ઉઠી. દુનિયાના વિવિધ દેશોમાંથી આંતરરાષ્ટ્રીય કલાકારોએ રાજપીપળા ખાતે આવીને પરફોર્મન્સ કર્યું. ઇન્ટેક્ટ ચેપ્ટરના કન્વીનર યુવરાજ માનવેન્દ્રસિંહ દ્વારા યુએસએના સુરભી ઓન્સોમ્બલ ગ્રુપ રાજપીપળા આવીને મ્યુઝિકલ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં રાજપીપળાની પ્રજાએ હર્ષ અને ઉલ્લાસથી ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
જબરદસ્ત. ખરેખર આ લોકો આર્ટિસ્ટ જે પરફોર્મ કરી રહ્યા છે એમાં આપણને ખરેખર એક રુચિ જાગી રહી છે, આપણને એક મન- મનમાં આપણને આમ સરસ મજાનું લાગી રહ્યું છે. ત્યારે શું કરવું જોઈએ?
હા, આજે અ, એક બહુ સુંદર કાર્યક્રમ અહીંયા રાજપીપળામાં બેન્ડ સ્ટેન્ડમાં વિનાયકરાવ વૈદ્ય ગાર્ડનમાં રાખવામાં આવ્યું. ઇન્ટેક્ટ, જે Indian National Trust for Art and Cultural Heritage છે, જે ભારતની સૌથી જૂની અને સૌથી મોટી સંસ્થા છે, હેરિટેજ ઉપર કામ કરે કરી છે, એના અ, અ, એને આ કાર્યક્રમ હોસ્ટ કરેલું અને આ કાર્યક્રમ બહુ જ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. અ, જેટલી અ, અમને કલ્પના નહોતી એટલા એ- એના કરતાં પણ વધારે ત્યાં લોકો અ, આવ્યા અને એમને અ, જે આંતરરાષ્ટ્રીય કલાકારો આવેલા એમને નિહાળ્યા છે. અને અ, કલાકારોએ પણ અ, અ, મને જા- જાણ કરી છે કે એમને આટલું સારું ઓડિયન્સ કોઈ જગ્યા નહીં મળ્યું. એટલી જગ્યાએ એ લોકોએ પરફોર્મ કર્યું છે. ઇન્ડિયામાં પહેલી વખત એ લોકોએ પરફોર્મ કર્યું છે, પણ જેટલા પણ દેશોમાં એ લોકોએ પરફોર્મ કર્યું, એમને કીધું રાજપીપળાની પબ્લિક ખરેખર બહુ જ ઉત્સાહથી ને વગર હલે અને અ, બધા અ, બહુ જ મોટી માત્રા સંખ્યામાં હાજર રહ્યા છે. એટલે ઓડિ એટલે કલાકારોને પણ બહુ જ સારું પ્રોત્સાહન મળ્યું છે. અને અત્યારે જ મને કલાકારે કીધું છે કે આગળ પણ એમને બીજા કલાકારો ધારો કે જોતા હોય તો એમને આપીશું, કેમ કે આનું ઉદ્દેશ્ય હતું કે આ જે મારા પરદાદાએ મહારાજા વિજયસિંહજી આ એક બેન્ડસ્ટેન્ડ એ બનાવ્યું હતું, એ એ હેતુથી બનાવ્યું હતું કે ત્યાં આગળ મનોરંજન થાય, સંગીતના કાર્યક્રમો થાય, જેથી કરીને જે લોકો ગાર્ડનમાં ફરવા આવતા હોય રાજપીપળાના નાગરિકો, એમને આ એક એક સુંદર એક જગ્યા મળે. પણ એનું એનું વપરાશ નહોતું થતું, એની હાલત પણ સારી નથી. એટલે હવે ઇન્ટેક્ટ તરફથી આ જે જર્જરિત અવસ્થામાં છે એને પણ અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે એને ફરીથી કેવી રીતે રિસ્ટોર કરીએ અને આવા પ્રોગ્રામ વારંવાર થતા જાય, જેથી કરીને આનું જે હેતુ છે એ જળવાઈ રહે અને આપણે નાગરિકોને આપણે એક નવી વસ્તુ આપી શકીએ.
ખાસ કરીને કયા કયા દેશમાંથી જે આપણા કલાકારો આવેલા છે?
આજે આંતરરાષ્ટ્રીય કલાકારો બધા અમેરિકાથી આવેલા, પણ એ લોકો બધા અલગ અલગ વતની હતા: Palestine, Lebanon, Italy, Spain, Argentina, Mexico.
અને ખાસ કરીને જે ઇન્ટેક સંસ્થા છે તેના વિશે થોડુંક એક પ્રકાશ પાડીએ કે શું કાર્ય કરે છે અને કઈ રીતે વર્ક કરે છે.
હમ હમ જે ઇન્ટેક સંસ્થા છે તેમાં નર્મદા ચેપ્ટર હમણાં સ્થાપના થઈ છે એની, અને એમાં મને કન્વીનર તરીકે મૂક્યા છે અને વિરાજબેન જાડેજાને કો કન્વીનર તરીકે મૂક્યા છે. આનો હેતુ છે કે જેટલી પણ જૂની ઇમારતો છે એની જાળવણી થાય, એ જ નહીં પણ આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે કલા છે જે લુપ્ત થઈ રહી છે, જેમ કે ટ્રાઇબલ આપણે આદિવાસીઓનું જે ફોક ડાન્સ છે, મ્યુઝિક છે, એને કેવી રીતે રિવાઈવ કરી શકાય એના ઉપર આ કામગીરી થાય છે. પ્લસ પર્યાવરણ ઉપર પણ ઇન્ટેક કામ કરી રહી છે અને એડ્યુકેશન ઉપર કે જે આપણા બાળકો છે, આપણો યુવાન વર્ગ છે, એને આપણે કેવી રીતે જાગૃત કરીએ કે આપણી ઇમારતોને બચાવીએ, બચાવવું કેમ જરૂરી છે, આપણા પર્યાવરણને બચાવવું કેમ જરૂરી છે, એના ઉપર ઇન્ટેક કામ કરે છે.
ખાસ કરીને હવે ઇન્ટેકની જે નર્મદા ચેપ્ટર બોડી નવી ઊભી થઈ છે, તો હવે આગળ આપણો ઉદ્દેશ્ય શું હશે અને રાજપીપળાનું જે હેરિટેજ વારસો છે તેને આપણે જાળવવા માટે શું પગલાં લઈશું?
હમ અત્યારે અમે એક સર્વે કરી રહ્યા છે. અહીંયા જેટલી પણ જૂની ઇમારતો છે, જે ઇમારતો છે, મંદિરો છે, બીજી પણ જે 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 ઇન્સ્ટિટ્યુશન છે, બધાનું અમે લોકો સર્વે કરીને એક લિસ્ટિંગ કરી રહ્યા છે અને એ લિસ્ટિંગ અમે અમારી હેડ ઓફિસ દિલ્હીમાં પહોંચાડીશું અને એની સાથે એના એની વિગતો પણ આપીશું કે આ આટલી જૂની છે, આ કયા ટાઈમમાં બનાવેલી, એનો શું ઉપયોગ થઈ રહ્યું છે, અને એના આધારે આનું આખું રેકોર્ડ અને આખું ડોક્યુમેન્ટેશન થશે. અને પછી જેમ જે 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 ઇમારત કે જે જે હેરિટેજને બચાવવાની જરૂરત રહેશે એના માટે અમે લોકો ઇન્ટેક પાસેથી ફંડ્સની માંગણી કરીશું, જેથી કરીને અમે આ હેરિટેજને બચાવી શકીએ અને લુપ્ત પ્રથા બચાવી શકીએ.
ખાસ કરીને જે આપણો રાજવી ઇતિહાસ છે રાજપીપળાનો અને જે બેન્ડ સ્ટેન્ડ બનાવવામાં જે આવ્યો હતો, ક્યારે બનાવવામાં આવ્યો હતો અને એનો ઉપયોગ શું હતો તે જમાનામાં?
હમ આનું આનું બાંધકામ ઓગણીસો ને વીસમાં થયેલું, આજથી એકસો ને ચાર વર્ષ પહેલાં આનું બાંધકામ થયેલું. અને એ મારા પરદાદાએ અહીંયા એક ગાર્ડન જે આપવામાં આવ્યું છે નાગરિકોને, એ એની અંદર આની એની સ્થાપના થઈ હતી. અને તે વખતે એનો ઉપયોગ મ્યુઝિકમાં વાગતું હતું, ત્યાં જ્યાં બેન્ડ વાગતું હતું, એટલે એનું નામ બેન્ડ સ્ટેન્ડ પાડવામાં આવ્યું છે. તો એનો ઉપયોગ એના માટે કરવામાં આવ્યું હતું. પણ સ્વતંત્રતા પછી જોવામાં આવ્યું કે એનો ઉપયોગ જરા પણ કશું નહોતું થતું, કોઈને ખબર પણ નથી કે આવું એક બેન્ડ સ્ટેન્ડ કરીને રાજપીપળામાં છે અને આનું શું ઉપયોગ થતું. એનું એક બહુ જ નેચરલ અકોસ્ટિક્સ એમાં આપવામાં આવ્યું છે. જે વ્યક્તિ વચ્ચોવચ્ચ ઊભો રહીને કંઈ બોલે છે તો એની અવાજ ગુંજે છે, એવું એનું એનું આખું એનું બનાવટ, એની આર્કિટેક્ચર એવી રીતે બનાવવામાં આવી છે.